હેલો rajkot, અત્યારના સમયમાં દર 10 મહિલાઓમાંથી એક મહિલાને ઓબેસિટી અને પીસીઓડીની પ્રોબ્લેમ હોય છે, તો એનું સોલ્યુશન શું? આજે હું તમારા માટે લઈને આવી છું. ડોક્ટર ભાવનાબેન કાનાબાર 33 વર્ષથી ayurvedic ડોક્ટર તરીકે કાર્યરત છે. મેમ, અત્યારે બધામાં ઓબેસિટીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, તો તમે એની સારવાર કઈ રીતે કરી આપો છો?
અમે એમાં સૌ પ્રથમ એમની લાઈફસ્ટાઈલ જોઈએ છીએ, એમની પાસેથી સંપૂર્ણ ડાયટની હિસ્ટ્રી જાણીએ છીએ, મૂળ પ્રકૃતિને જાણીએ. ત્યાર પછી જેમાં એમની લાઈફસ્ટાઈલમાં થોડું ચેન્જ કરવાનું, ડાયટમાં અમે બંને ટાઈમ જમવાનું, એક ટાઈમ નાસ્તો કરવાનો, એક ટાઈમ ફ્રૂટ લેવાનું, સન્ડે અમે ચીટ ડે આપીએ છીએ અને સાથે ayurvedic ટ્રીટમેન્ટ એવી આપીએ છીએ કે જેને લીધે એમનું દર મહિને 3થી 5 કિલો એબાઉટ વજન ઘટે.
અત્યારના સમયમાં ગર્લ્સમાં પીસીઓડી અને પીસીઓએસનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, તમે એને કઈ રીતે ક્યોર કરો છો?
આ માટેની મેઇન ટ્રીટમેન્ટમાં અમે પીસીઓડી કે પીસીઓએસનું લેવલ શું છે, ત્યાર પછી એમને આયુર્વેદની સચોટ સારવાર આપીએ છીએ, તેમની લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરાવી છે અને 2-4 મહિના ટ્રીટમેન્ટ કરે એટલે સંપૂર્ણ પીસીઓડી અને પીસીઓએસ ક્લિયર થઈ જાય છે.
આજકાલ એલર્જીઓ ખૂબ વધી ગઈ છે, તો તમે એને કઈ રીતે ક્યોર કરો છો?
એલર્જી થવાનું કારણોમાં ઘણીવાર વારસાગત અમુક ખોરાકની એલર્જી હોય છે, પોર એન્ડ પોલ્યુશનને કારણે એલર્જી હોય છે અને ત્યારબાદ એમની રોગપ્રતિકારક શક્તિ વધે, એલર્જી એમની દૂર થાય અને એની પ્રકૃતિ જાણી તે પ્રકૃતિ મુજબ અમે ખોરાક એમને સમજાવી અને એલર્જી દૂર કરીએ છીએ. rajkot સિવાય અન્ય શહેરમાંથી, ગુજરાતમાંથી, ભારતમાંથી તેમજ એનઆરઆઈ પેશન્ટો પણ આવે છે.
તમને પણ આવી કોઈ સમસ્યા હોય, સંપર્ક કરો ડોક્ટર ભાવનાબેન કાનાબારને.